બાળકો, ધોરણ-4, તારીખ 12/1/2021. પાઠ આપણો છે શબ્દ ચિત્રો, એટલે ચિત્રો જોઈને આપણે શબ્દો લખવાના છે. અહીંયા આપણને ચિત્રો આપેલા છે પેજ નંબર 44 ઉપર. તો ચિત્રો જોઈને આપણે શબ્દો લખવાના. તો જુઓ, અહીં કેટલાક શબ્દ ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી તેમાં રહેલો શબ્દ ખાલી જગ્યામાં લખવાનો. ચિત્રો પણ આપેલા છે અને એમાં શબ્દો પણ આપણને આપેલા છે, તો એમાં રહેલો શબ્દ આપણે ખાલી જગ્યામાં લખવાનો. શબ્દ ચિત્રો એટલે ચિત્ર પણ આપેલું છે અને ચિત્રની અંદર શબ્દ પણ લખેલો છે. એ રીતે આપણને અહીંયા ચિત્રો આપેલા છે. તો જુઓ, ચિત્રો આપણને કયા કયા આપેલા છે? તો ધજાનું ચિત્ર છે, માછલીનું છે, હાથીનું છે, કાચબાનું છે, બકરીનું છે, ચશ્મા છે, હંસ છે અને હથોડી છે. પેજ નંબર 44 ઉપર આપણને શબ્દ ચિત્રો આપેલા છે, તો એ જોઈને આપણે એમાં રહેલો શબ્દ ખાલી જગ્યામાં લખવાનો છે. તો જુઓ, નંબર 1માં જુઓ, ધજા. ચિત્ર પણ દેખાય છે અને ચિત્રની અંદર શબ્દ પણ સમાયેલો છે, તો એને શું કહેવાય? ધજા કહેવાય. તો તમારે સામે ખાલી જગ્યામાં ધજા શબ્દ લખવાનો. શબ્દ પણ અંદર ચિત્રમાં રહેલો છે, એ શબ્દ આપણે સામે ખાલી જગ્યામાં લખવાનો. તો નંબર 1માં ધજા આપેલી છે, તો શબ્દ પણ અંદર આપણને વંચાય છે ધજા, એ રીતે આપણને શબ્દ પણ વંચાય છે. પછી જુઓ, એની બાજુમાં હંસનું ચિત્ર આપેલું છે અને એની અંદર શબ્દ પણ સમાયેલો છે હંસ. તો આપણે એ રીતે હંસ શબ્દ સામે ખાલી જગ્યામાં લખવાનો. 3 નંબર જુઓ, 3 નંબરમાં ચિત્ર શાનું છે? માછલીનું. માછલીનું ચિત્ર આપણને અહીંયા આપેલું છે, તો એ રીતે આપણે અંદર શબ્દ પણ સમાયેલો છે, તો એ ચિત્ર શાનું છે? તો માછલીનું. એ રીતે આપણે માછલી શબ્દ સામે ખાલી જગ્યામાં લખવાનું. 4 નંબરમાં જુઓ, શબ્દ ચિત્ર ચશ્મા છે. શું છે? ચશ્માનું શબ્દ ચિત્ર આપણને આપેલું છે, તો આપણે શબ્દ લખવાનો ચશ્મા. આ રીતે શબ્દ ચિત્રો આપણે ઓળખવાના અને એમાં રહેલો શબ્દ આપણે સામે ખાલી જગ્યામાં લખવાનો. 5 નંબરમાં જુઓ, ચિત્ર શાનું છે? હાથીનું ચિત્ર આપણને અહીંયા આપેલું છે, તો એમાં શબ્દ પણ સમાયેલો છે હાથી. તો એ રીતે સામે ખાલી જગ્યામાં હાથી શબ્દ લખવાનો. પછી 6 નંબરમાં જુઓ, બકરી. બકરીનો શબ્દ ચિત્ર આપેલો છે અને આપણને બકરી શબ્દ પણ અંદર સમાયેલો છે, એ આપણે સામે ખાલી જગ્યામાં બકરી શબ્દ લખવાનો. પછી 7 નંબર જુઓ, સરસ ચિત્રો આપેલા છે, શબ્દ ચિત્રો. કાચબો છે. શું છે? 7 નંબર ઉપર શબ્દ ચિત્ર કયું છે? તો કાચબો છે. તો આપણે ખાલી જગ્યામાં સામે લખવાનું કાચબો. આ રીતે શબ્દો તમારે લખવાના છે. 8 નંબરમાં જુઓ, શબ્દ ચિત્ર કયો છે? હથોડી છે. હથોડીનું ચિત્ર આપેલું છે, અંદર શબ્દ પણ સમાયેલો છે, હથોડી. એ રીતે શબ્દ ચિત્રો આપણને અહીંયા આપેલા છે. તો એ રીતે તમારે હથોડી શબ્દ લખવાનો. તો અહીં કેટલાક શબ્દ ચિત્રો તમને આપેલા છે. ચિત્રો સરસ આપેલા છે, ચિત્ર પણ છે અને એની અંદર શબ્દ પણ આપેલો છે. તો એ જોઈને આપણે ખાલી જગ્યામાં શબ્દનું નામ લખવાનું છે. તો 1 નંબરમાં શું છે? તો ધજા છે. 2 નંબરમાં હંસ છે. પછી માછલીનો શબ્દ ચિત્ર છે. પછી 4 નંબરમાં ચશ્માનો શબ્દ ચિત્ર છે. પછી 5 નંબરમાં હાથીનો શબ્દ ચિત્ર છે. 6 નંબરમાં બકરી. આપણને શબ્દ પણ અંદર લખેલો દેખાય છે. આપણે ધ્યાનથી જોઈએ તો આપણને ચિત્રમાં શબ્દ પણ લખેલો દેખાય છે. પછી કાચબો છે અને 8 નંબરમાં હથોડી છે. હથોડીનું શબ્દ ચિત્ર જુઓ, એમાં પણ હથોડી શબ્દ લખેલો દેખાય છે. તો આ રીતે શબ્દ ચિત્રો આપેલા છે, તેમાં રહેલો શબ્દ તમારે સામે ખાલી જગ્યામાં લખવાનો છે અને આ શબ્દો તમારે નોટમાં લખવાના રહેશે. ચોપડીમાં પણ લખવાના અને ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાના. પેજ નંબર 44 ઉપરનું આ છે આપણું આજનું લેસન. શબ્દો તમારે સામે ચોપડીમાં પણ લખવાના અને ચોપડીમાંથી જોઈને નોટમાં શબ્દો લખવાના રહેશે. ચાલો બાળકો, અલ્લાહ હાફિઝ.